સાહેબ, તમે લગભગ સાહેબ છેલ્લા ઘણા ટાઈમથી આવ્યા, તમે કાર્યવાહી કરતા હશો. એક સ્કૂલ એવી દેખાડો સાહેબ કે તમે જાહેર રજાની અંદર ચાલુ હોય, વેકેશનમાં ચાલુ હોય, એમને નોટિસ આપી હોય અથવા દંડાત્મક કાર્યવાહી કરી. સાહેબ, બીજો પ્રશ્ન એ કે અમે તમને ફાયર એનઓસી બાબતે જ્યારે આ ટીઆરપીની ગેમ ઝોનની ઘટના થઈ ત્યારે અમે રજૂઆત કરી હતી કે સાહેબ, રાજકોટની મોટાભાગની શાળાઓમાં ગેરકાયદેસર બાંધકામ છે, તમે જિલ્લા શિક્ષણ અધિકારીઓ છે, તમે જાઓ તો તમે બીજા ડિપાર્ટમેન્ટ ઉપર ખો દઈ દીધો. ખરેખર જવાબદારી તમારે આવે, તમારે કલેક્ટર અને મ્યુનિસિપલ કમિશનરને ધ્યાન દોરવાનું હોય, એ અમારે દોરવું પડ્યું હતું. ગઈકાલે તમારે શાળા એજ્યુકેશન ઇન્સ્પેક્ટર મોકલીને બંધ કરાવવાની હોય, એ કામ અમારે કરવું પડે. અમારે પોલીસમાં ડિટેન થઈને અમારા કાર્યકર્તાઓ પર ફરિયાદ થાય સાહેબ. તો એક કામ કરો સાહેબ, તમે આ જવાબદારીમાં નિભાવવામાં ડરતા હોય અથવા શાળા સંચાલકોથી ડરતા હોય સાહેબ, તો તમારે સ્વૈચ્છિક રાજીનામું આપી દેવું જોઈએ સાહેબ.
મને જવાબ આપો, હું પ્રત્યુત્તર આપું પછી રાજીનામાનું કહેજો.
આપો. યસ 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 પુરાવો છે કે સાહેબ મારે આજ ઈદ છે, મારા પરિવાર સાથે આ ધાર્મિક તહેવાર ઉજવવો હતો, પણ મારા ક્લાસમાં હું અમે બે જ છોકરીઓ એવી હતી કે અમે આ ધર્મમાંથી આવીએ, હવે અમે ન જઈએ તોય અમારે લેક્ચર મિસ થઈ જાય અને છોકરી સાહેબ રોવા માંડી.
જી જી ચોક્કસ. જી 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 જી
બધા મીડિયાના મિત્રોને મેં જાણ કરી છે કે મને લગભગ પંદર જેટલા ફોન આવ્યા છે. અમે કોઈ તમારી સાથે વ્યક્તિગત વાંધો કે મીડિયાના મિત્રોનો વાંધો નથી.
જી ના,
મીડિયાના મિત્રોને સો ફોન ગયા છે, અમને સો ફોન આવ્યા છે.
ચોક્કસ.
તમારી એમ નહીં, માત્ર રાજકોટની એક જ સ્કૂલની શા માટે ફરિયાદ આવી? અમે બાળકોને તમે એમ કહો શિક્ષણની ભૂખ હોય, અમે બાળકોની શૈક્ષણિક કારકિર્દી તમે રિઝલ્ટ ઊંચું લાવો, બહુ સારી બાબત કહેવાય છે. તો રાજકોટની અંદર પાંચસો શાળાઓ છે, માત્ર ધોળકિયાને એક બે સ્કૂલ જ કેમ ચાલુ રહે?
તે એક તો હમણાં જ તેર તારીખે વેકેશન ખુલ્યું અને એની પહેલાંના દિવસોમાં જે રાજકોટની દુર્ઘટનાઓ બનેલી એમાં બાળકો એક માનસિક રીતે ટેન્શનમાં હતા. તો હજે સ્કૂલ શરૂ થઈ તેર તારીખ, હજે ત્રણ દિવસ શરૂ થયા અને પાછી રજાઓ આવે, રવિવાર આવ્યો, સોમવાર આવ્યો, તો બાળકો પાછા વિમુખ થઈ જાય અને એમને શિક્ષણ પ્રવાહ સાથે જોડીને એની માનસિક જો એમને પરિસ્થિતિને આપણે શિક્ષણ તરફ વાળીએ તો એ સારું રહેશે. અને એટલે રાજકોટની સ્વનિર્ભર શાળાઓએ આ મોટા બાળકો માટે શિક્ષણ કાર્ય ચાલુ રાખવાનું નક્કી કર.
અધિકારી તરીકે અહીંયા નિયુક્ત થયો છું. અને જાહેર રજા અને રવિવારના દિવસે કે વેકેશન દરમિયાન, વેકેશનમાં અમારે ઈઆઈ એઆઈ શ્રી ફિલ્ડમાં પોતાના ફિલ્ડમાં શાળાઓમાં એ અને વેકેશન દરમિયાન સદંતર શાળાઓ બંધ રાખી છે. મને બે ત્રણ વખત અત્યાર સુધીના અનુભવ પ્રમાણે મને બે કે ત્રણ રવિવારે આ રીતના કોઈ શાળા શરૂ હોય ત્યારે મને રજૂઆત મળેલી છે. એ રજૂઆતને ધ્યાને લઈ અમારા બીટના શિક્ષણ નિરીક્ષક અને મદદનીશ શિક્ષણ નિરીક્ષકશ્રીને જે તે સમયે એ શાળા અમે બંધ કરાવેલી છે. ગઈકાલની વાત હું કરું તો જે મુજબ મીડિયામાંથી મને જાણવા મળ્યું અને આપના મિત્ર શું નામ આપનું ફોનમાં રોહિતભાઈ સાથે વાત થઈ એ મુજબ તરત મેં અમારા વર્ગ બેના અધિકારીને શાળા બંધ કરવા માટે શાળા સંચાલકને જણાવેલું અને શાળા પણ બંધ કરેલી. આપ કહો છો કે ચાલુ હતી, એ બાબતે અમે એની રૂબરૂ તપાસ કરાવીએ અને એ તપાસમાં જે એક મિનિટ મારું પૂરું એ તપાસ દરમિયાન શાળા જાહેર રજાના દિવસે શાળા શરૂ રાખી નથી શકતી, રવિવારના દિવસે નથી રાખી શકતી.
પણ સાહેબ, હા બોલો.
એ
સુધીની રાજકોટની તમને સીસીટીવી દેખાડું સાહેબ, પચાસ સ્કૂલ કાલ ચાલુ હતી. તમે જિલ્લા શિક્ષણ ફરિયાદી રાહ ન જોવાની હોય સાહેબ.
મને કોઈ રજૂઆત નથી મળી. મને ગઈકાલે કોઈ રજૂઆત મળી, એક શાળાની મળી છે, એક જ શાળાની મળી.
તમે સરકારનો બે લાખ પગાર લ્યો છે, તમારે તમારા એજ્યુકેશન વિભાગને મોકલવાના હોય.
કોઈ મને રજૂઆત કાલે નથી મળેલી.
રજૂઆતની રાહ ન જોવાની હોય સાહેબ. તમે જવાબદાર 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 અધિકારીઓ છો.
અને તમને સાહેબ રજૂઆત કરી, તમે નોટિસ કેમ ન આપી? સાહેબ, રજૂઆત કરવા આવ્યા સાહેબ, તમે રજૂઆત કરી દો. અમે કઈ રીતે અમે કોઈ બહારથી દોડીને રજૂઆત નથી કરતા.
રાજીનામું આપે, રાજીનામું આપે.
હલો
બંધ કરો ભાઈ, બંધ કરો.
હા, આવી જા ફટાફટ.
કેમેરા કે ચાલુ છે. સ્વનિર્ભર શાળા સંચાલક મંડળે એવું કીધું કે ચાલુ રાખવાની સૂચના આપી.
એટલે હવે અમારા અધિકારી તપાસમાં જશે અને જે આવશે એની આગળની કાર્યવાહી અમે કરશું.
સાહેબ, નોટિસ નથી આપવામાં આવી અત્યારે?
હા, કાર્યવાહી એ પ્રકારે થઈ કે આ સ્વનિર્ભર શાળા હોય તો એને પછી અમારે બોર્ડને રિપોર્ટ કરવાનો હોય છે.
સાહેબ, અત્યારે તમારા દ્વારા શું તપાસ કરવામાં, અત્યાર સુધી શું તપાસ થઈ સાહેબ?
તપાસમાં જે આવશે, હા, હવે અમે વર્ગ બેના અધિકારીને મોકલશું.
હવે
હા, આજે આજે જ કચેરી ખુલ્લી છે ને ભાઈ, હજી તો એટલે આજે જ મોકલું ને, ક્યારે મોકલું?
સાહેબ, અત્યારે
કાલે તો તપાસ એને કહી દીધું કે શાળા બંધ, અને શાળા બંધ કરી દીધી છે.
સર, શું કહેશો, ગઈકાલે શાળાઓ ચાલુ હતી, તમારા દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી?
અમારા દ્વારા વર્ગ બેના અધિકારી દ્વારા શાળાની તપાસ કરવામાં આવ્યું, શાળા બંધ થઈ ગઈ. આજે હવે એની તપાસ અમે કરાવી છે.
નહીં સર, નોટિસ આપશો આ શાળાને?
હા, તપાસ દરમિયાન નોટિસ નહીં, આગળની કાર્યવાહી કરશું.
નહીં, ગઈકાલે સર, ગઈકાલે મીડિયાના કેમેરામાં જે ધોળકિયા સ્કૂલના સંચાલક કૃષ્ણકાંત ધોળકિયાએ ઓફિશિયલ એમ કીધું કે હું શાળા ચાલુ રાખું છું, તો આનાથી મોટો પુરાવો શું જોઈએ તમારે?
નિયમ મુજબ શરૂ ન રાખી શકાય. શાળા શરૂ છે એવો રિપોર્ટ અમને મળશે, અમે એની આગળની હા, ચાલુ.
એ પણ ચાલુ જ હતી ભાઈ, કેમેરા મીડિયાના કેમેરામાં કે છે, મીડિયામાં એવો પ્રકાશિત થયો છે.
હું પણ એમ જ કહું છું. હા, પણ શાળા શરૂ રાખી છે એટલે એની આગળની કાર્યવાહી જે કરવાની છે.
ની નોટિસ આપશો કે નહીં સર?
નોટિસ નહીં, આગળની બધી જ કાર્યવાહી કરશું, માત્ર નોટિસ નહીં.
એટલે કયા પ્રકારના પગલા સર? આવી કોઈ આ આવો નિયમ આવો નિયમ કોઈ ભંગ કરે તો તેમાં શું કાર્યવાહી થતી હોય?
એ પગલા હવે એનો રિપોર્ટ આવશે ત્યારે ખબર પડશે. હા, બોર્ડને અમે રિપોર્ટ મોકલવાનો હોય છે અને બોર્ડ પછી એનો નિર્ણય કરતો હોય.
સાહેબ, તમને તમને આ લોકો ગાંઠે છે કે નથી ગાંઠતા?
તમને
ગાંઠે, શા માટે ન ગાંઠે? કોઈ એવી તાકાત નથી કે જે સંચાલક આજ દિન સુધી કોઈ શાળા બંધ ના હોય વેકેશનમાં, એવું નથી બન્યું.
તો રજામાં ચેકિંગ કાં નથી થતું?
નહીં, પણ રજામાં ચાલુ કેમ કરી શાળા?
જાહેર રજામાં સાહેબ બંધ રીતે ચાલુ?
રજામાં એને ચાલુ કેમ રાખી છે એ તપાસ કરવાની બાકી છે મારે.
અને સર, એ લોકો સર ઈ લોકો ઈ લોકો ઓફિશિયલ
સરકારના કેલેન્ડર મુજબ જાહેર રજા, તોય સ્કૂલો ચાલુ, તોય તમે કઈ ન બોલો.
હા,
સર સર ઈ
અરે બોલ્યા છે ને, કાલે બંધ કરાવી દીધી. અમે એને કહી દીધું શા માટે
પચાસ સ્કૂલ ચાલુ હતી, પચાસ સાહેબ, પચાસ સ્કૂલ ચાલુ હતી.
ઓફિશિયલ સર, ઈ કેમેરામાં એમ કે છે કે અમારે કોઈ નિયમોની જરૂર નથી, અમે અમે ગુજરાતના સારા શિક્ષણ માટે આ સ્કૂલ ચાલુ રાખીએ છીએ. આવું ઓન.
રાજીનામું આપો, રાજીનામું આપો,
હે?
રાજીનામું આપે, રાજીનામું આપે,
રાજીનામું આપે,
રાજીનામું આપે, રાજીનામું આપે,
રાજીનામું આપે.
રાજીનામું આપે, રાજીનામું
આજે વિદ્યાર્થી કાર્યકર્તાઓ દ્વારા રાજકોટના જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીનો અમે ઘેરાવ કર્યો હતો અને ઢાંકણીની અંદર પાણી ભરી અને જિલ્લા શિક્ષણ અધિકારીને સોંપ્યા હતા, કારણ કે ગઈકાલે જાહેર રજા હોવા છતાંય રાજકોટની મોટાભાગની ખાનગી શાળાઓ ચાલુ હતી. અમે જિલ્લા શિક્ષણ અધિકારીને વિદ્યાર્થીઓ, વાલીઓએ ફરિયાદ કર્યા છતાં જિલ્લા શિક્ષણ અધિકારી કોઈનો ફોન ન ઉપાડે અને જિલ્લા શિક્ષણ અધિકારીની સૂચના પછી ખાનગી શાળાઓ ખુલ્લેઆમ ચાલુ રહેતી હોય અને શૈક્ષણિક કાર્ય ચાલુ રાખતી હોય તો આનાથી શરમજનક ઘટના કોઈ ન હોઈ શકે. રાજ્ય સરકારના શૈક્ષણિક બાબતોના મુખ્ય પ્રતિનિધિ તરીકે જેમની જવાબદારી હોય એ જો ખાનગી શાળાઓ પર કાર્યવાહી કરવામાં ડરતા હોય, એક માત્ર નોટિસ આપવામાં ડરતા હોય, તો આવા ડરપોક જિલ્લા શિક્ષણ અધિકારીએ રાજીનામું આપવું જોઈએ, કારણ કે પ્રજાના ટેક્સના પૈસે તમે બે બે લાખ રૂપિયા પગાર લ્યો છો ને એસીની ચેમ્બરમાં બેસો છો. તમે એક નાની એવી નિયમ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં ડરતા હોય તો આવા જિલ્લા શિક્ષણ અધિકારી છેલ્લા પાંચ મહિનાથી રાજકોટના વિદ્યાર્થીઓને ઘોર અન્યાય કરી રહ્યા છે. ભૂતકાળમાં અમે જ્યારે વિદ્યાર્થીઓની બાબતોમાં વાલીઓ સાથે રજૂઆત કરવા જઈએ ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારીનું વલણ જાણે પોતે ખાનગી શાળાના મંડળના મહામંત્રી હોય તે રીતના વલણ દર્શાવે છે. આજે એમને કચેરીનું નામ ખાનગી શાળા સંચાલકના મહામંત્રીનું કાર્યાલય એવું અમે નામે આપ્યું છે અને આવનારા સમયની અંદર જો કોઈ પણ જાતની નક્કર કાર્યવાહી ચાલુ સ્કૂલો પર નહીં કરીએ તો શિક્ષણ મંત્રીને રજૂઆત કરનાર છે.